તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેશો, અમે પણ મજામાં જ છીએ. તો આજે અમારે બધાને રજા છે અને આજે ગુરુ પૂનમ છે. તો ગુરુ પૂનમ છે તો અમે આજે બધા ફરવા જવાના છીએ. તો અમારો વ્લોગ પૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો અને અમારા વ્લોગમાં રહેજો. તો હજી અમારા ભાઈબંધો આવવાનો બાકી છે, તો એ પણ આવશે, એ પણ તમને દેખાડી હું કે અમે કેટલા જણા છીએ. તો અમારા વ્લોગમાં રહેજો. તો હેલો ગાય, તો અમારા બે ભાઈબંધ આવી ગયા છે, તો હજી બીજા આવશે. તો તમે કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે મહિલાભાઈ આવી ગયા છે, તો
ભાઈની ચેનલને પાછા સબસ્ક્રાઇબ કરજો હો.
અમારી ચેનલને સપોર્ટ કરજો. તો અમે બધા બગદાણા જઈએ છીએ, તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો. હોલ કર્યો છે, તો અમારો વ્લોગ પૂરો જોવાનું ભૂલતા નહીં. અમે ચા પીવાનો હોલ કર્યો છે, તો અમે બધા ચા પીવા જઈએ છીએ. આ દાદા ચા બનાવે છે.
કૂપન લેતો ભાઈ, કૂપન લેતો.
ચા પીવે છે મોલીભાઈ. આ દાદા ચા હારી બનાવે રોશિયાના વાકે. આ ધીરુભાઈ ચા પીવે, હું પણ ચા જ પીવું છું.
પબ્લિક જોવો. દર્શન કરી લેજો બધા બજરંગદાસ બાપાની. બોલો બજરંગદાસ બાપાની જય. જય સીતારામ, જય બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, સીતારામ. હનુમાનજી દાદાના દર્શન કરી લો બધા. જુઓ ગાઈસ. ફૂલ પબ્લિક. ઠીંગા.
પબ્લિક જો. જો અહીંયા અન્નપૂર્ણા દેવી છે, તો દર્શન કરી લેજો. પબ્લિક જો.
એ બજરંગી બાવલિયા, એ બગદાણ ધામ તમારા દર્શન દેજો બાપા.
અહીંયા કાળ ભૈરવ દાદા છે, તો કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેજો. તો અહીંયા ધ્યાન મંદિર છે, તો અહીંયા બજરંગદાસ બાપા દેખાય, એને જ દેખાય. તો તમે ધ્યાનથી જોજો, હું તમને દેખાડી. તો બજરંગદાસ બાપા દેખાય તો જય બજરંગદાસ બાપા લખી દેજો. તો અહીંયા ધ્યાન મંદિરનું છે, તો અહીંયા બજરંગદાસ બાપાની નિશાની છે. તો હું દેખાડું તમને, બધાને દેખાય એ દર્શન કરી લેજો. જો તમને બજરંગદાસ બાપા દેખાણા હોય તો બાપા સીતારામ લખી દેજો કમેન્ટમાં.
સદગુરુ પાર ઉતારે તો ભવો ભવના દુખડા કાપે.
હવે અહીંયા ગાદી
સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
હવે અમે છાની પ્રસાદી લેવા જઈએ છીએ. પબ્લિક જોવો એકવાર. તો અહીંયા છાનું પરબ છે.
હવે દરેક યાત્રિકોને વિનંતી,
તો અહીંયા છાની પ્રસાદી મળે છે.
શ્રીફળ
બધા છાની પ્રસાદી લઈ લેજો અહીંયા આવ્યો હોય તો.
બાજુમાં જે વૃક્ષો છે ત્યાં.
જો દૂધની પ્રસાદી છે, તો તમે પણ આવ્યા હોય તો દૂધની પ્રસાદી લેજો. હવે અમે ચા પીને પ્રસાદી લેવા જઈએ છીએ. તો તમને પ્રસાદી પણ દેખાડી.
અત્યારે જે દર્શનાર્થી બહેનો ભાઈઓ પધાર્યા છે, વિનંતી.
ગળદી જોવો, ગળદી, તમે ગળદી જોવો. જો આ બધા સેવા વાળા છે. પ્રસાદી જો, અમે પ્રસાદીના સ્થાને પહોંચી ગયા છે પ્રસાદી લેવા.
પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ. અહીંયા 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 પાછળ પાણી પીઓ. હેલો ગાઈસ,
તો અહીંયા અમે પ્રસાદી લેવા આવી ગયા છે.
છે.
અમે પણ બગદાણા આવ્યા હોય તો
પ્રસાદી લીધા વગર જાતા નહીં.
પ્રસાદી લે. ફાઇનલી અમે પણ પ્રસાદી લેવા બેસી ગયા છે. હમણાં પ્રસાદ આપશે એટલે અમે પ્રસાદી લઈ લઈશું. જો આ બગદાણાની પ્રસાદી છે. હવે અમે પ્રસાદી લઈ લીધી છે. હવે પાછા અમે જઈએ છીએ આમ આંટો મારવા. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો. જો અહીંયા બગદાણામાં બગડ નદી પણ આવી છે. જો અહીંયા બધા નાય છે. જો આ બધા કેવા મસ્તીના નાય છે.
ખુશાલભાઈ નાવા જાય છે.
અમારા ખુશાલભાઈ પણ નાવા જાય છે. એ લગાવી ચાલ. જો અહીંયા ધીરુભાઈ નાય છે. જો અમે બધા બગડ નદીમાં નાવા આવ્યા છીએ.
હાલો બગડ નદીમાં.
કાંઈ ન થાય રામે, વોટરપ્રૂફ હે, વોટરપ્રૂફ. ક્યાં? ઉભા રહે, હું ફોન અંબાઈ દઉં. બ્લોગ પૂરો જોજો, સબસ્ક્રાઇબ ન કરીએ તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
Bye bye.
મેળો જોવો બધા.
ભૂલા પડી ગાડીએ જઈને ઊભું રહેવાનું.
જો અમે ઘરે જઈએ છીએ તો હજી પબ્લિક કેટલું આવે છે જો. તો અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય.